હા છે.
આ કાળી કોથળી રહી ને.
પકડ.
શું મેને?
આમાં બોલ.
આ ખોખમ જોજે, આ ખોખમ.
બાબુ, પેલી થેલી તો દેખાડ.
આ પીળી કોથળી હું છે? આ બાજુ આ પવાલીમ જોતો હોય ખાલી.
પવાલી નથી.
આ હું રહી?
એ તો વાહન મી ભરે.
વાહન તો અમો નહીં, હારું ઉતર હે.
એ લુગડામાં હોય બિયારણ. અને તો ગાઈસ, જો હજી તો ઘરમાં જેવું પડ્યું. સુખનો સૂરજ ઉગી ગયો વહેલો વહેલો, તો હજી તો ઘર સાફ નહીં કરી રહ્યો કોઈ. શીખર હું કોમ કરે છે? સુખનો સૂરજ ઉગી ગયો છે શાનનો. તો ગુડ મોર્નિંગ ગાઈસ, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે ને આપણે 8 મહિના પછી કમબેક માર્યો, તો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું હોય યુટ્યુબમાં. તો આપણા બ્લોગ સારા લાગતા હોય તો શેર કરજો જરૂરથી અને સબસ્ક્રાઈબ તો કરજો ચેનલને. તો વહેલા વહેલા સુખનો સૂરજ ઉગી ગયો અને મમ્મી કોમું લાગી જઈએ અને પપ્પુ ઘરની સફાઈ કરે અને મારા હવે હેડવું નોકરી. તો જુઓ, આ કોમ કરે અને એક નવરી બે બે. તો ગાઈસ, આપણો તો આદિત્યનું પ્રેક્ટિસ કરીએ. બસ સ્ટેન્ડ આવી ગયો. 3 મીટર નાખવાનો. 3 મીટર ના જઈને તો તારો વખો. લઈ જા દડો. સીધા એક હોટું રાખ લે. સીધા એક હોટું રાખ, તે બળામાં ચાલ દેવાનું. 3 મીટર ના પડો તો. નહીં નહીં નહીં, આટલા એ નહીં, એ બંધ નહીં થયું, નહીં થયું. આડે થી જ નહીં બંધ કપ્પો મારે નહીં.
લે, આ તો મિનિટ કેટલા થાય?
3 મીટર.
ક્યાં થાય?
આ પેલા પાટે થાય છે.
અલે, આ નહીં દેખાય તને?
પેલા પાટે થતું હતું.
પેલા પાટ જ થાય.
એટલા તો કહું છું તાન મુએ.
એટલે હું ત્રણ જ નાખવાનું, ત્રણથી વધારે જ નાખવાનું.
ત્રણ બે માં છે, ત્રણ કીધા.
ના, એવું ના હોય, ત્રણ ઉપર જ નાખ.
હા, 3 વાગે.
અમે ત્યાંથી ઓછું નહીં.
બહાર જાઓ ભાઈ.
આલે કઈ દઈ.
જોઈ નહીં જોઈ. જોઈ જ નહીં.
કોણ લે?
કઈ નાખી.
ઠોસકે બોડાવ.
બાપુ, આવું થઈ ગયો. ત્રણ વખત નાખી દીધેલું. હા, જ્યાં બધા નાખી આ બે પગ ભેગા કરી નાખશે.
ના, ભેગા નહીં પોળા હતા. આ વિડીયો બનાવ્યો તો.
ના, ત્રણ ત્રણ ઉપર જીત નહીં પણ ભરવાના, ભરવાનું. તો ગાઈસ, અરે આપણું છે ગોડાઉન, બરોબર? મિનરલ પ્લાન્ટ. જો, પાણી મિનરલ થાય અને આ ચીલર છે, ઠંડુ થાય. અને કંટક ધોવે. અને પેલો બગીચો રહ્યો ને, અમારે રાતે નહીં, બપોરે ઊંઘવાનો સોયલો હોય, બરોબર? અને અરે આપણી રાની માલ સામાન પહોંચાડે અને માલ સામાન લાવે.
ભાઈ, મેકી તો હોત ના લઈ.
બોલો.
સીધા.
ઠંડો ભરવાનો બીજા કાકા. ગાઈઝ, આપણે તો આવું કામ કરીએ હોય પણ. તો ગાઈઝ, આપણે તો જગ ધોઈ કાઢ્યા અને શકરામ ભરી દીધા, બીજા ઓર્ડર મોકલાવાનો હતી. તો અમે નીકળી છીએ વડાહણ. તો ડ્રાઈવર આવે છે. ગાઈઝ, અમે પોણે લઈને તો પહોંચી જાય છીએ વડાહણમાં, પણ કઈ સાઈડ જવાનું છે હજી ઠેકાણું જડ્યું નહીં. તો વડાહણ ગામમાં એન્ટ્રી તો લઈ લીધી છે. કઈ બાજુ વાલી? બોર્ડ મારેલું જ હશે ને, માનસી કુમાર ને પેલા અનોપસી વાઘેલા બે કલાકાર આવે. તો ગાઈઝ, અમે પહોંચી જાય છીએ અને પેલું બોર્ડ મારેલું છે ને.
ફોન કરો તો.
ગેટ સાઈડ પણ હજી પૂરું ઠોમ ઠેકાણું મળી નહીં. જે ડિલિવરી કરવાની એરા ભાઈ તો આયા નહીં, પણ અમે બે ભગવાન નીકળી જઈએ તે હાઈવે પર જઈએ તો મંદિર ચાલે.
કલાક બે રે, પણ એ ભાઈ હજી આયા નહીં તે અમે અમારે જાતે જ જવું પડશે એવું લાગે છે. તો આપણે પહોંચી જઈએ છીએ કમ્પ્લીટ ઠેકાણા, બરોબર. મંડપ બંડપ મારેલો હ. આટલી બધી પબ્લિકમાં સીધા 15 જગ્યા હતા, એરા પૂરા કરશે. મળી જાય ભાઈ. આપણે પેલી જગ્યાએ તો નતું જવાનું, કેમ કે પબ્લિક વધારે હતી. 15 જગમાં જ વિચાર કરતો હતો કે આના પહોંચી. તો કાંઈ આપણે તો જગની ડિલિવરી કરીને આવતા રહી છે. છકરો કઈ નહીં ખાલી. અમે તો પાછા આવી જઈએ છીએ વડા બાટલા મેકીને, પાણીના જગ મેકવા જતા અને પાછા માર્કેટમાં આવી જાય છે જયવીર કોમ્પ્લેક્સ. હવે જો એક તો કાર વોશિંગની દુકાન છે, એટીએમ છે, પછી એક સેલ્સ એજન્સી, મતલબ હોલસેલનો ભાવ અને દવાની બધી દુકાનો હોય છે માર્કેટમાં. તો એને પણ જે સામાન જોતો હોય એ વાયકણ આવી શકે છે, બરાબર. કેટલા?
આમ સીધું તેમાં તમે સ્કીન બિન સારી થતી જાય. હા બાબે.
ખાવા ચમચી.
આના કોઈ
ખોલા બાને.
બધા જે ખાવું હોય.
ગાઈસ, આપણે તો નાસ્તો લઈને પાછા હેડ્યા છીએ.
હવે ફીરથી આ એટલે ઓનો શું પેલી વધારે આવી ને વધારે એટલે 150 રૂપિયે એક હળા બધા.
દસ આવું તો ના હોય હો, બાટલા અમારા હાલવા આપવાના.
અરે યાર, આવજે હો બપોર સીધા લઈ.
જોવું.
હું જોઉં મારો વધારે આવવા.
હવાય તો હોય.
આવજે ભાઈ.
સારું હેક ભાઈ, ફટફટ વાંકવાન કર, ભૂખ નહીં લાગી.
કુરિયા કુકર.
ગાઈસ, આપણે તો ઘેર પોકી જઈએ છીએ ખાવા. જો આ તો કેવો ઊંઘ્યો, પંખો બંખો લગાવી. શું થાશે હવે? કોમ ધંધો જ નહીં કોઈ. હા, ખાવાનું તો શું કર. ઓહો, ખીચડી બનાવીએ. તો ચલો આપણે ખાઈ લઈએ. અમે તો ખાઈને તો હેડે છું હું પાછું નોકરી. એ ખરા રે તડકામાં શીગોને પદી પાળ, અમારે ઉનાળામાં બુમરે પડાવ. એ પાણી ઠંડુ કરવાનું હતું ને. ઓહો, ગુડ ચોઈસ. ચકરો ભરીને બીજો ઓર્ડર કરવા હેડે છે વડા હાય. દે ના ગોઠ. ફાઇનલી આપણે હવાના લોકેશન પાછા પહોંચી જાય છીએ. 20 જગની ડિલિવરી હતી તે આપવા. 15 હવારે આપ્યા હતા.
ના ના, હું કહું આ તો અડધા તો જવા દે, 4 વાગે મૂકી દે, 5 અને હવે 10 વાગે મૂકવા પડશે.
કઈ નહીં, અત્યારે બધા ખાલી કરી દેજો છોકરો જવા દે.
તો ભાઈ, અડધા ચક પેલ સાઈડ 10 ઉતારે, 10 આ સાઈડ ઉતારવાના. તો આવી ગયા છે આપણે સટરો લઈને સાઈડ. શીખો શીખો કે મારો અવાજ. તો ગાઈસ, આપણા તો જગ ઉતારીને પડી ગયા છે પાછા. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો મારો અવાજ. પકોડી પકોડી. 7 વાગી જશે અને માર્કેટની બધી દુકાનો બંધ થઈ જશે. ખાલી અમારે એકલી દુકાન ચાલુ છે. સમય 3થી 6નો છે, પણ અમે હાથ પકડાઈ અને જગ અંદર મેકી દીધા અને અમે છૂટી, મતલબ કે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. તો કેવું બ્રો? અત્યારથી તો ગાઈસ, ભરતભાઈની હેડે ઘેર અને અમે હેડે છીએ ઘેર. ચલો, દુકાન બંધ કરી દીધી. 7 વાગ્યાનો ટાઈમ થઈ ગયો અને હેડતા નીકળી ગયા છીએ બે વાઘ. ઓકે ઉભરો. ચલો, ઓકે, થાક લાગ્યો. ફોન મોકલ. નવરી બેટો. હલો ગાઈસ, અરે ઓરિજિનલ નવરાશ. તો ગાઈસ, ફાઇનલી ઘેર પહોંચી ગયો છું અને ગામમાં જવાનું થાય એવું છે. શું દોત કાઢે છે આખો દાડો? ખુરશી ખુરશી ખુરશી. હું લાવવાના સાસ ને કચુકા. તો ગાઈસ, હું હેડે પાછો ગલ્લા સાસ લેવા. એકલો એકલો ખાવા બેસી ગયો. ના ચાલો, બાની સાસે મોર. શાનું શાક?
કોળા કોબડી.
ગવાર.
કમલી વાળા.
દેશી ગવાર.
કાઢજે મારું, હું આવું ફોન ચાર્જિંગમાં મૂકી. તો ગાઈસ, ખાઈ તો લીધું ને હવે ઊંઘવો. લગભગ કેટલા વાગે? 9 વાગી ગયા. તો આપણો બ્લોગ પૂરો થાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, પહેલાં જેવો સપોર્ટ કરો.